નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર એક નવા સફર પર. તો આજે અમે આવી ગયા છીએ Talaja શહેર જોવા માટે, જે આશરે પાંચ હજાર વર્ષ જૂનું શહેર છે. અને મારી પાછળ તમે Talaja નો તાલ ધ્વજ ડુંગર જોઈ રહ્યા છો. Talaja નો ડુંગર આપણે જોઈશું અને એનો ઇતિહાસ જાણશું. જે Talaja નો ડુંગર છે એમાં લગભગ ત્રીસ જેટલી બૌદ્ધ ગુફાઓ આવેલી છે અને ખોડિયાર માતાનું મંદિર છે અને જૈન મંદિરો પણ આવેલા છે. તો ચાલો તે ડુંગર જોઈએ અને તમને પણ બતાવીએ.
Talaja શહેરમાં તમે સૌપ્રથમ એન્ટર થાઓ એટલે Talaja ના શાસક એટલે કે વીર એભલવાળાનું સ્ટેચ્યુ આવે છે, જે મેન હાઈવે છે ભાવનગર દ્વારકા હાઈવે. આ જે રસ્તો જાય છે દ્વારકા તરફ જાય છે અને આ જે રસ્તો છે એ ભાવનગર સાઈડથી આવે છે. અને તમે શહેરમાં એન્ટર થાઓ એટલે સૌ પ્રથમ વીર એભલવાળાનું સ્ટેચ્યુ આવે છે.
Talaja નો પૂરો ઇતિહાસ જાણવો હોય તો તમે વિડીયો થોડીવાર પ્યુઝ કરી અને વાંચી શકો છો. અલગ અલગ શાસનકાળ દરમિયાન કોણ કોણ રાજા Talaja ઉપર રાજ કર્યું તે બધી જ માહિતી આમાં આપેલી છે.
ડુંગર ચડવાની જે શરૂઆત થાય છે અને જે ગેટ છે ત્યાં પહોંચી ગયા છે, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે થોડીક વાર અહીંયા બેસી ગયા છીએ અને વરસાદ રહી જાય પછી દર્શન કરવા જઈએ અને ડુંગર ઉપર જઈએ. તો મિત્રો, વરસાદ તો ધીમે ધીમે આવે જ છે, પણ ડુંગર ચડવાની શરૂઆત કરી દીધી છે, કારણ કે વરસાદ જો આમનામ આવતો રહે તો મોડું થઈ જાય બેસીએ તો, એટલે ધીમે ધીમે ડુંગર ચડવાની શરૂઆત કરી દીધી છે.
ડુંગર ઉપર આવી ગયા છીએ. ડુંગરના બહુ ઝાઝા દાદર છે ને, અને સૌ પ્રથમ તમે દાદર ચડો એટલે ખોડિયાર માતાનું મંદિર આવે છે, જે તમે મારી પાછળ જોવો છો તે ખોડિયાર માતાનું સ્થાનક છે. તો સૌ પ્રથમ આપણે ખોડિયાર માતાના દર્શન કરીશું અને પછી જે ડુંગરની પાછળની સાઈડ ગુફાઓ આવેલી છે એ જોવા જઈશું. અને અહીંનો જે નજારો છે એ બહુ જ સુંદર છે. આખું શહેર ચોખ્ખું દેખાય છે અહીંથી ઉપરથી. ને આ જે રસ્તો જાય છે એ ગુફાઓ તરફ જાય છે અને જે આ દાદર છે એ ખોડિયાર માતાના મંદિર તરફ જાય છે. અને જે જૈન મંદિરો આવેલા છે એ આ જે સીડીઓ જાય છે એ જૈન મંદિર તરફ જાય છે. ખોડિયાર માતાનું મંદિર છે જે ખોડિયારમાં ગુફામાં બિરાજમાન છે તે જગ્યા પર આવી ગયા છે. અને આ જે છે તે જગ્યા છે ઉપર મંદિરની ઉપર. ખોડિયાર માતાનું જે મંદિર છે છે એ પણ એક વિશાળ ગુફા જ છે, જે તમે જોઈ જ રહ્યા છો બહારથી. દર્શન કરીને બહાર આવ્યા છીએ અને તમે અહીંથી બહાર શહેરનો ખૂબસૂરત નજારો જોઈ રહ્યા છો. ધીમો ધીમો વરસાદ આવે છે અને વાતાવરણ બહુ જ સુંદર છે. કોઈ પણ જગ્યા નવી જગ્યા હોય આવીએ એટલે અમારો હર્ષભાઈ બધા કરતાં વધારે એક્સાઇટેડ હોય છે, ભાગવા માંડે એનું ધ્યાન રાખવું પડે ફૂલ. અને જે ખોડિયાર માતાનું મંદિર છે એની જમણી સાઈડ પણ બે ગુફા છે અને ડાબી સાઈડ પણ બે ગુફા આવેલી છે. અને જે બીજી ગુફાઓ છે એ મંદિરથી નીચેની સાઈડ આ સાઈડ આવેલી છે, જે આગળ આપણે જોઈશું. અને ઉપર જે આ જોઈ રહ્યા છો તે જૈન મંદિરો આવેલા છે. અને જે આ ગુફાઓ બનેલી છે તેમાં અમુક અમુક જગ્યાએ રસ્તાઓ સ્લીપરી છે, વરસાદનું વાતાવરણ છે એટલે આરામથી ધીમે ધીમે ચડવું. જે દાદરો છે એ હાવ જર્જરિત થઈ ગયેલા છે.
ને તમે જુઓ આ ગુફાઓ કેટલી વિશાળ છે. આ બધી જ ગુફાઓ ડુંગર કાપી કાપીને બનાવવામાં આવેલી છે. અને ગુફાઓ એવી છે કે ગુફાની અંદર નાના નાના કક્ષો બનેલા છે, જે અત્યારે હાલ તો સાવ જર્જરિત થઈ ગયા છે, પણ એક ગુફાની અંદર બીજા નાના નાના ઘણા રૂમ બનાવવામાં આવેલા છે, જે તમે જોઈ રહ્યા છો. ખોડિયાર માતા મંદિરના દર્શન કરીને આવ્યા છીએ અને હવે જે ગુફાઓ જે આવેલી છે એ રસ્તા ઉપર આવી ગયા છે અને અહીંથી જે બધી ગુફાઓ છે તે તરફ જવાનો રસ્તો છે. તો ચાલો બધી જ ગુફાઓ જોઈ લઈએ. તો આ બધી જે ગુફાઓ છે તે આશરે પાંચ હજાર વર્ષ જૂની છે એવું પુરાતન વિભાગનું સર્વે બતાવે છે. અને આ જે ગુફાઓ છે તે બૌદ્ધ ગુફાઓ છે અને આશરે ત્રીસ જેટલી ગુફાઓ અહીંયા આવેલી છે. અને બધી જ ગુફામાં ક્રમાંક મારેલા છે. આ જુઓ તમે, સત્તર નંબરની ગુફા છે. અને ઘણી જ ગુફાઓ હાલ એટલા વર્ષો વહી ગયા હોવાથી જર્જરિત થઈ ગઈ છે, એટલે અમુક ગુફાઓને આવી રીતે સપોર્ટ આપવામાં આવેલા છે પુરાતન વિભાગ દ્વારા, કારણ કે આનું સંરક્ષણ થાય. આવી રીતે દાદર બનેલા છે ને વરસાદી જ્યારે વાતાવરણ હોય ત્યારે આરામ આરામથી ચડવું. તે આખા શહેરનો નજારો તમે જોઈ રહ્યા છો, કેટલો સુંદર દેખાઈ રહ્યો છે. ને આ જે તમે જોઈ રહ્યા છો તે પાણી સંગ્રહ કરવા માટેના કુંડ છે, એટલે કે ડુંગરની ઉપર જ તે આ કુંડ બનાવેલા છે, જેમાં પાણી સંગ્રહ, વરસાદી પાણીનો સંગ્રહ કરવામાં આવે છે અને પહેલાંના સમયમાં એને પીવા માટે ઉપયોગ લેવામાં આવતો. સ્ટેપ બાય સ્ટેપ આ ગુફાઓ બનાવવામાં આવેલી છે. ને પહેલાં સૌપ્રથમ આપણે જોઈ એ નીચે જોઈ અને એની પછી આ ગુફા જોઈ અને એની ઉપર અત્યારે આવી ગયા છે જે આ ઉપરનો માળ છે ને આ ઉપર જે ગુફાઓ બનેલી છે એ.
સમય જતા ઘણી ગુફાઓ જર્જરિત થઈ ગઈ છે. તો આ જે મોટો હિસ્સો છે એ તૂટીને પડેલો છે. ગુફાનો જ એક ભાગ છે જે અહીંથી તૂટીને પડેલો છે. અહીંયા નીચે એક ગુફા આવેલી છે અને ત્યાં રેલિંગ નથી, એટલે એ ગુફા પણ હું તમને બતાવીશ. રસ્તો દાદર બનેલા છે. તમે જુઓ, આ જે ઉપર રેલિંગ છે, જે ઝીલને એ ઊભા છે ને ત્યાંથી ડાઉન સાઈડ આ એક ગુફા આવેલી છે. આ પણ ઘણી જ મોટી ગુફા છે, જ્યાં રેલિંગ નથી એટલે બધા જ લોકો આવતા નથી. તમે જો, આ પણ બહુ જ મોટી ને વિશાળ ગુફા છે. જે જે ઉપર તમે રેલિંગ જોઈ રહ્યા છો ત્યાંથી ડાઉન સાઈડ ઉતરવાનો રસ્તો છે. અહીંયા રેલિંગ નથી એટલે ફૂલ સાવચેતી રાખીને આવવું. દાદર તો વ્યવસ્થિત બનેલા છે પણ રેલિંગ નથી, એટલે ધ્યાન રાખીને નીચે જો કદાચ તમે જોવા આવો તો આવવું. અને તમે જો, આ પણ અવશેષો એટલે કે મોટી મોટી ચટ્ટાનો જે છે તે આ ગુફામાંથી તે પડેલી છે. એટલે કે આ ગુફાઓ બહુ જ પ્રાચીન છે, એટલે ઘણી જ ગુફાઓ જર્જરિત હાલતમાં છે, એટલે ધ્યાન રાખવું. મેં જો ગુફાની ચારે સાઈડ નાની નાની ગુફાઓ આવેલી છે, રૂમ રૂમ ટાઈપની, જે નાના નાના કક્ષો બનેલા હોય એ ટાઈપની ગુફાઓ છે. તો આ સાઈડે તે તો ઉપરની બીજી ગુફાઓ છે તે જોવા માટે જઈ રહ્યા છીએ. અને જો મિત્રો, આ ગુફા પણ બહુ જ વિશાળ છે. જે Abhal mandap વાળી ગુફા જે છે સૌથી મોટી ગુફા, એના પછીનો બીજો નંબર આવે આ ગુફાનો. આ ગુફા પણ બહુ જ મોટી છે જે તમે જોઈ રહ્યા છો. અને ગુફા ની હાલત ઘણી અત્યારે બીક લાગે એવી લાગે, કારણ કે આમાં ઘણી જગ્યાએ પથ્થરો પડેલા છે. જો કે આ ગુફાઓ પ્રાચીન છે અને બધી જ ગુફાઓમાં વચ્ચેની સાઈડ નાના નાના કક્ષો બનેલા જ છે. તો જે આ ગુફાઓ આવેલી છે એમાં સૌથી મોટી જે ગુફા આવેલી છે Abhal mandap તરીકે જે ઓળખાય છે, તે ગુફા હવે જોવા માટે જઈએ છીએ નીચે. અને તમે જુઓ, નીચે જે જે જગ્યાએ રેલિંગો મારેલી છે એ બધી જગ્યાએ ગુફાઓ આવેલી છે.
મિત્રો, પહેલાંના સમયમાં જ્યારે રેલિંગ નહીં હોય ત્યારે મને એમ છે લાકડાની રેલિંગ બનાવી છે ને એના માટેના અવશેષો, આ સબૂતો છે કે અહીંયા જે આ ખાડા કરેલા છે એ રેલિંગ માટે જ કર્યા છે, કારણ કે હાલ તો આ રેલિંગ જે છે આપણે અત્યારે લોખંડની બની, પહેલાંના સમયમાં આવી સુવિધા નહોતી ત્યારે આ વ્યવસ્થા કરી છે. મિત્રો, આ જે ગુફા છે તેમાં પાણી ભરેલું છે, કારણ કે ડુંગરમાંથી રીઝીને આવતું છે એટલે આ જે કક્ષ છે આખો પાણીનો ભરાઈ ગયેલો. જો કે આમાં પહેલેથી જ પાણી આવતું હશે એવું લાગે છે, કારણ કે જો અહીંયા આ વ્યવસ્થા ગોઠવેલી છે પાણી બહાર કાઢવા માટેની. એ હવે જે ઉપરની સાઈડ જે બીજી ગુફાઓ આવેલી છે જે જૈન મંદિર તરફ જવાય છે, અહીંયાથી બીજા પણ દાદર છે ડુંગર માથે ચડવા માટેના અને જૈન મંદિર તરફ જવાના, તો એ ગુફાઓ જોઈ લઈએ. અને જૈન મંદિર જે છે એ તમને હું બહારથી બતાવી દઉં ખાલી. અને ડુંગર પર જે ઉગમણી સાઈડનો જે રસ્તો પડે છે જ્યાં બીજા દાદર આવેલા છે ને પાછળની સાઈડની જે ગુફાઓ છે ત્યાંથી જે અહીંના દેરાસરો આવેલા છે જે ઉપરના, ત્યાં જવા માટેનો પણ અલગ બીજો રસ્તો છે. એટલે કે આ આ જે ડુંગર છે તાલધ્વજ ડુંગર, ત્યાં ઉપર આવવા માટેના બે દાદર છે, એક ઉગમણી સાઈડથી આવે છે અને એક આથમણી સાઈડથી આવે છે. અને આ જે બીજી નાની ગુફાઓ છે અને જે આ સાઈડના જે બધા રૂમો છે એ થોડીક સારી હાલતમાં છે. જે ગુફાઓ છે એના કક્ષ જે બનેલા છે એની દિવાલો એકદમ વ્યવસ્થિત છે. અને જે બીજા દાદર હું કહેતો હતો, જે તમે નીચે જોઈ જ રહ્યા છો, જે ઉગમણી સાઈડથી આવે છે, જે મંદિર તરફ જાય છે. ને થોડીક વાર બધાને હર્ષને ને જીલને બધાને બેસાડી દીધા છે આગળ મોટી ગુફામાં, કારણ કે અહીંયા આગળ બહુ રસ્તા સારા નહોતા એટલા માટે. અને હું થોડીક આ પાછળની ગુફાઓ જે છે તે જોવા માટે આવી ગયો છું. અને આ સાઈડ તમે જુઓ ગુફા થોડીક વ્યવસ્થિત વેલ મેન્ટેન વ્યવસ્થિત છે, જે આગળની ગુફાઓ છે એની કરતાં સારી હાલતમાં.
અને જે જૈન મંદિર આવેલું છે, જૈન દેરાસરો, તે સાઈડનો જે રસ્તો છે ત્યાં હું આવી ગયો છું. અને આ જે રસ્તો છે તે દેરાસર તરફ જાય છે અને દેરાસરમાં જવા માટેનો મેન ગેટ છે. અને અહીંયા પણ એક ગુફા આવેલી છે જે મંદિરના ગેટની બાજુમાં જ છે. ખાય છે અમે હર્ષુભાઈ જો ખિસકોલી બેનને પોપકોર્ન ખવડાવી રહ્યા છે. બધી જ ગુફાઓ જે આવેલી છે તે ડુંગરની કોરે કોરે આ રીતે બનેલી છે, કોરે કોરે જ બનેલી છે, પણ બધી જગ્યાએ રેલિંગ વ્યવસ્થિત બનેલી છે એટલે કોઈ જગ્યાએ તમને તકલીફ કાંઈ નહીં પડે. પણ અમુક જગ્યાએ વરસાદના કારણે થોડુંક ધોવાણ છે અને મોટું મોટું ઘાસ થઈ ગયેલું છે. પણ જો તમારે મોટી ગુફા જે મેન ગુફા આવેલી છે Abhal mandap, એ ગુફા જોવી હોય તો તમારે ડાઉન સાઈડમાં આ જે જગ્યાએ અત્યારે હું ઊભો છું તે સાઈડ આવવું પડશે. બાકી ઉપરથી પણ તમે ગુફાઓ જોઈ અને જઈ શકો છો, પણ જો મેન ગુફા જોઈ હોય તો તમારે નીચે આવવું રહેશે, આવવું પડશે. તો આ જે રસ્તો ઉતરે છે ડાઉન સાઈડમાં એ Abhal મંડપવાળી જે મેન ગુફા છે તે તરફ જવાનો રસ્તો છે.
તો મિત્રો, મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો જે આ તાલ ધ્વજ ડુંગર પર આવેલી ત્રીસ ગુફાઓ જે છે તેમાં સૌથી મોટી ગુફા છે અને આ ગુફા Abhal mandap તરીકે ઓળખાય છે. સોળસો કન્યાઓના સમૂહ લગ્ન આ જગ્યા પર કરાવેલા એટલે આ જગ્યાનું નામ Abhal mandap તરીકે પડ્યું, ઓળખાણું અને અત્યારે પણ Abhal mandap તરીકે જ તે આ ગુફા ઓળખાય છે. અને સૌથી મોટી વિશાળ ગુફા જે છે એ આ જ ગુફા છે. તમે જુઓ, એક પણ પિલોર આ ગુફામાં વચ્ચેની સાઈડ નથી, આગળની સાઈડ ચાર પિલોર હોય એવા અવશેષો છે, પણ એ પણ તૂટી ગયેલા છે અને વચ્ચે એક પણ પિલોર નથી.
અને આ સાઈડ જે તમે જોવો છો અહીંયા પાણી સંગ્રહ કરવા માટેનો એનો વિશાળ કુંડ છે, જે ગુફાની બંને સાઈડ એક એક કુંડ આવેલા છે. પણ હાલ તો એની સાફ સફાઈ નહીં, એના કારણે દટાઈ ગયેલા છે અને પાણી પણ નથી. અને એક ગુફાની આગળની સાઈડ આવેલો છે. આ જે કુંડ છે જે ડાબી સાઈડમાં આવેલો છે એ કુંડ આખો ભરેલો છે અને આ પણ બહુ જ વિશાળ કુંડ છે અને આખો ભરેલો છે, એટલે આપણે નજદીક નહીં જઈએ કારણ કે ગુફા ઘણી પ્રાચીન અને જર્જરિત છે, એટલે નીચે નજીક નહીં જઈએ. તો મિત્રો, તળાજાના ઇતિહાસ વિશે વાત કરીએ તો આશરે પાંચ હજાર વર્ષ કરતાં પણ જૂનું આ શહેર છે અને પહેલાંના સમયમાં તાલધ્વજ તરીકે ઓળખાતું અને આ જે ડુંગર છે તે તાલધ્વજ તરીકે પહેલાંના સમયમાં ઓળખાતો અને શ્રી કૃષ્ણ ભગવાનના ભક્ત એવા નરસિંહ મહેતાનું જન્મસ્થળ અને જે પ્રાચીન બૌદ્ધ ગુફાઓ જે છે આ ડુંગરમાં એ આશરે પાંચ હજાર વર્ષ કરતાં પણ જૂની છે અને આશરે ત્રીસ જેટલી ગુફાઓ આવેલી છે. અને મંદિરમાં ઉપરની સાઈડ જૈન દેરાસરો આવેલા છે અને આગળની સાઈડ ખોડિયાર માતાનું મંદિર પણ છે. અને જે આ તાલધ્વજ શહેર છે તેમાં જૂના જૂના સમયગાળા દરમિયાન અલગ અલગ રાજવંશો આવ્યા, જે વિડીયોની શરૂઆતમાં તમે તમને મેં દેખાડ્યું છે, તકતીમાં લખેલું હતું એ તમે જોઈ શકો છો કયા કયા સમયગાળામાં કયા કયા રાજાઓએ Talaja પર રાજ કર્યું. તો બસ આ જ હતો તળાજાનો ઇતિહાસ અને આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો તમને અમારા આવા વિડીયો પસંદ આવતા હોય તો અમારી ચેનલ Travel with Gujarati ફેમિલીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for your time.